અને હમણાં થોડા ઘણા સમયથી સમાજની વાતમાં ક્યાંક ને ક્યાંક આમથી આમાં ચાલ્યા એનો જવાબ હું સમયે આપીશ. કોણે ક્યાં શું કર્યું, કોણ કોને ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર ખૂણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી. માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાઈ જાય, ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી.
સહકારી ક્ષેત્રની અંદર છેલ્લા ઘણા સમયથી રાજકારણની અંદર ગરમાવો આવતો હોય તેમ લાગે છે, કારણ કે જયેશ રાદડિયા અને જે નરેશ પટેલ છે ખોડલધામના, તેમને વચ્ચે અનેક વખત તણખા જર્યા છે. જ્યારે નરેશ પટેલને મીડિયા દ્વારા એવું પૂછવામાં આવે છે કે ખરી વાત શું છે, શું તમને લોકો કહી રહ્યા છે, ત્યારે તેઓ એવું કહે છે કે મારા સમાજની વાત છે, હું અમારે તેમને સપોર્ટ કરવાનો હોય, પરંતુ આ વાત નરેશ પટેલ ખાલી મીડિયા સામે કરી દે છે તેવું લાગે છે. કારણ કે અનેક વખત આની પહેલાં પણ જયેશ રાદડિયાનો એક વિડીયો વાયરલ થયો હતો કે જેની અંદર તેઓએ કોઈનું નામ લીધા વગર જ જાણે કે નરેશ પટેલ અને એના વિપક્ષો હોય, વિરોધ પક્ષો હોય, તેમને અલગ રીતના આડે હાથ લેતા હોય તેવું લાગ્યું. સુરતની અંદર એક જ્યારે વિઠ્ઠલ રાદડિયાને જે પુણ્યતિથિનો કાર્યક્રમ યોજાયો હતો ત્યાં પણ તેમણે પોતાના વિરોધ પક્ષના લોકોને જયેશ રાદડિયાએ આડે હાથ લીધા હોય તેવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું છે સમગ્ર વિડીયો, જુઓ.
જે પ્રમાણે મારી એન્ટ્રી થઈ, હું આવ્યો ને જે પ્રમાણે તમે સ્વાગત કર્યું, જે પ્રેમ બતાવ્યો, એ સુરતના આંગણે ગૌરવ સાથે કહી શકીએ કે આપણા આંગણે જ આ પ્રેમ મળે, બાકી ગમે આવે ત્યારે નથી મળે. એ આ તાકાત છે અને એ તાકાત, એ કામ કરવાની શક્તિ, અને એટલા માટે દિવસે દિવસે અમારા અંદર કામ કરવાની અંદર ઉતરોત્તર અમારી અંદર એમાં બળ પૂરું પાડતી હોય છે. નહીતર રાજનીતિનો માણસ હોય સમાજની અંદર ન ચાલે, સમાજનું કામ કરતો માણસ રાજનીતિ અંદર ન જાય. પણ કીધું કે વિઠ્ઠલભાઈનું આપેલું વારસાની અંદર આ એટલું બધું પછી રાજકીય હોય, સામાજિક હોય કે સહકારી ક્ષેત્રનું, એ આપણે એમાં ઉત્તરોત્તર વધારો કરી શક્યા છે અને એનું પરિણામ વખતો વખત આપણે સમાજને અને લોકોને આપવા માટેના પ્રયત્નો કર્યા છે. કીધું કે રાજકીય માણસનું કામ માત્ર ખાલી રાજનીતિનું હોય, પણ રાજનીતિથી ઉપર ઉઠે ને જ્યારે સમાજની વાત આવે, અહીંથી ઉલ્લેખ થયો સમાજની વાતનો, અને હમણાં થોડા ઘણા સમયથી સમાજની વાતમાં ક્યાંક ને ક્યાંક આમથી આમાં ચાલ્યા હું બીજા કાર્યક્રમમાં ગયો તો પ્રેસ વાળા ગોતતા હોય, એને બીજા કાર્યક્રમ સાથે મતલબ ન હોય, પણ જેને એ જોઈ છે એને શું મને પૂછવું છે, હું ક્યારે બોલું, એની રાહ જોઈને બેઠો હોય, એમાં લોકોને મજા છે. અમે 2 દિવસ પહેલા જામનગરને આંગણે કીધું હતું કે એનો જવાબ હું સમયે આપી. કોણે ક્યાં શું કર્યું, કોણ કોના ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર ખૂણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી. અને એટલા માટે આ વાતની અંદર અભિમાન ન હોય, અભિમાન કરતો પણ નથી, કારણ કે એ જ સમાજ છે, એ જ લોકો છે જ્યાં સમાજની અંદર રાજકીય રીતે તમને ટોચ ઉપર બેસાડી શકે અને આ જ લોકો છે એ પાછા તમને નીચે બેસાડતા પણ વાર ન લાગે. આમાં બદલાવ થાય, એની પરિવાર એની લોકો આવ્યા. હું હંમેશા કહું છું, સમાજ મજબૂત બને માટે પ્રયત્નો કરવા જોઈએ. અને છતાં પણ કીધું ક્યાંક અમુક લોકોને શું પેટમાં દુખે છે, શું કામ નથી કરતા, હું એને એમાં મજા આવે છે. અને મેં કીધું હતું ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય એને સ્વીકારજો, ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર કહું છું કે મજબૂત હોય એને સ્વીકારજો. માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાઈ જાય, ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી. તાકાત વાળો હોય ને આગળ સ્વીકારજો. કીધું છે જાહેર મંચની અંદર કહેવા માટે ટેવાયેલો છું, રાજકીય રીતે સમાજ રીતે અમારાથી મજબૂત આગેવાન બને ને તેથી મારે જો અહીં નીચે બેસવાની કોકનો અહીંયા સ્પીચ આપતું હોય ને તો નીચેની ફોટો પડવાની જયેશ રાદડિયાની કાયમી માટે તૈયારી છે. પણ જ્યાં તમે કીધું કરી નથી શકતા, આજે આવડા મોટા સમાજની અંદર દુઃખ સાથે કહેવું પડે અનેક એવા લોકો, એવો વર્ગ છે કે જ્યાં સવારથી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યાએનું કામ પડે, જરૂરિયાત પડે છે, એનો તમે હાથ ન ચાલી શકો, ખેંચી શકો તો કાંઈ નહીં, પણ એના પગ ખેંચવાનો સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે. બાકી તો કે આ સમાજનું ભાવ પૂછવાનું કોઈ નહીં પડે, એ દિવસો પણ નજીકના ભવિષ્યમાં અમે જોઈ રહ્યા છીએ. વિષય દરજ્જો હોવાથી થોડા સમય પછી કેવું છે, આ નથી જવું મારે. એ સમયની હું રાહ જોઉં છું, એ સમય આવશે અને સમય આવે ત્યારે બધું કહેવાની પણ મારી તૈયારી છે. કારણ કે રાજનીતિ હોય, સહકારી ક્ષેત્ર હોય કે સમાજ, કાયમી માટે હાથ અમે અમારા ચોખા રાખ્યા છે, પેટમાં પાપ નથી. કદાચ કોઈનું અમે સારું ન કરી શકીએ તો કોઈને પાડી દેવાની વૃત્તિ અમારામાં ક્યારેય નથી આવી. અમારે એટલે કોઈનું સારું નથી ના પડી છે, ભાઈ અમારાથી નથી થાય, પણ મારાથી નથી થાય એમ કોઈ ન કરી જવો જોઈએ. અને કોઈ કરતું એને કરવા નહીં દેવાની વૃત્તિ અમારામાં નથી, કારણ કે વિઠ્ઠલભાઈનું લોહી છે. એમાં પાડી દેવાની વૃત્તિ ક્યારેય નહીં આવે. અને ગુલામી કરી નથી, કરવા માંગતા નથી, તાકાતથી આગળ ચાલી છે અને ભરોસો છે. આવી આ ટીમ બેઠી ને આ વ્હાઈટ કોલર, આ યંગ જનતા ટીમ ઉપર ભરોસો છે કે જે દિવસ રાત જોયા વગર નિસ્વાર્થ ભાવે કામ કરે છે. મને ગૌરવ છે આ સુરતની અમારી ટીમ ઉપર કે ભાઈ જામકંડોરણા તાલુકાની ટીમ હોય, આખો દિવસમાં એના પોતાના કામ માટે એક ફોન ક્યારેય નથી આવ્યો મને. કદાચ કર્યો હશે તો બીજા માટે કર્યો હશે, બાકી એક હાકલ મારે ને અમારી ફોજ આ તૈયાર હોય. આ ટીમનું ગૌરવ છે ને આવી ટીમ છે ને અનેક જગ્યા ઉપર બેઠી છે ને ટીમ ઉપર એને ભરોસો છે, એટલે કદાચ કોઈ પાડી દેવાના કાવતરા કરતા હશે તો સફળ નહીં થાય ક્યારે. વિશેષ સમય નથી લેવો, ઘણો સમય ગયો. સવારે અત્યારે મારે જામકંડોરણા નીકળું સવારે 7 વાગ્યાથી, ત્યાં પણ આખો દિવસના કાર્યક્રમ છે. ફરીથી જેતપુર તાલુકો, જામકંડોરણા અમારો આખો તાલુકો, રાદડિયા પરિવાર અને આખી અમારી યુવાન ટીમ, એનો આ તકે નતમસ્તક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અલગ અલગ જગ્યા ઉપર જ્યાં પણ આવા સેવાકીય કાર્યો થયા છે એ તમામ સંસ્થા આયોજકોનો પણ આભાર વ્યક્ત કરી અને આ કેમ્પની અંદર નિસ્વાર્થ ભાવે તેમને સેવા આપી છે એમનો પણ સમગ્ર મારા પરિવાર વતી આભાર વ્યક્ત કરી અને આજે વિઠ્ઠલભાઈની 5મી વાર્ષિક પુણ્યતિથિ. મને એક વખત કીધું હતું કે શરતમાં સ્વર્ગવાસ લગાડતા, પણ ઘણા એમ કીધું કે ભાઈ વિઠ્ઠલભાઈની આગળ 100 લગાડવાનું મન ન થાય, એટલે કાયમી માટે viththalbhai radadiya પેલા નામ 5 વર્ષ હયાત હતા ત્યાં સુધી શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાના નામથી આપણે આ કાર્યક્રમ ચલાવી છે. એમને આજની તરીકે યાદ કરી અને વંદન કરું છું અને એટલી પ્રાર્થના કરું ને એટલી એમની પાસે પ્રાર્થના કરી અને આશીર્વાદ માગું છું કે તમારી ગેરહાજરીની અંદર નાની ઉંમરે અનેક વસ્તુઓ હાથમાં અમે લીધી છે. પછી સમાજની વાત હશે કે રાજકીય વાતો હોય, એમાં હંમેશા આશીર્વાદ આપજો, બળ પૂરું પાડજો અને તમારા આશીર્વાદને બળ હશે તો મારે જે જગ્યા ઉપર જઈ અમારે કામ કરવું છે, સમાજની વાત આવે, રાજકીય, એમાં ખૂબ તમારું બળ મળે, આશીર્વાદ મળે એવા આજની 5મી વાર્ષિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરીને ફરીથી.
હાલ તો આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને જયેશ રાદડિયાનો જે મિજાજ છે તે કહી રહ્યો છે કે કંઈ બરાબર અત્યારે નથી ચાલી રહ્યું, કારણ કે જે રીતના તે પ્રહારો કરે છે ને એવું કહી રહ્યા છે કે સમય આવ્યે હું બધાને જવાબ આપી દઈશ. તો આ શું કહેવા માગે છે અને કઈ રીતના હવે આ રાજકારણની અંદર આગળ વધે છે અને સમગ્ર મામલાને લઈને રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયની અંદર નરેશ પટેલ શું આનો વળતો જવાબ આપે છે કે નહીં તે જોવું રહ્યું. તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં Gujarat Takની ચેનલને. મને આપશો રજા. નમસ્કાર.